નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ 16 ઓક્ટોબર 2025 અને ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વિકાસ સપ્તાહ અંતર્ગત તમામ તાલુકાઓમાં વિકાસ રથના માધ્યમથી લાભાર્થીઓને ઘર આંગણે જ સહાય પહોંચાડવામાં આવી હતી. આવા જ એક લાભાર્થી શીતલબેન પોતાનો હકારાત્મક પ્રતિભાવ જણાવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના આદરી ગામના વતની રામ શીતલબેન લખમણભાઈના વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ રથના માધ્યમથી કૃષિ સખીનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. શીતલબેન 2 વર્ષ નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશનની તાલીમ લીધી છે. તેમણે બેંક સખીની પણ તાલીમ લીધી છે, જેના કારણે એસબીઆઈ આદરી ખાતે તેઓ હાલ ફરજ બજાવી રહ્યા છે. શીતલબેને વિકાસ રથના માધ્યમથી સહાય આપવા બદલ અને આત્મનિર્ભર બનાવવા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
મારું નામ રામ શીતલબેન લખમણભાઈ છે. હું આદરી ગામમાં રહું છું, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ. મેં 2 વર્ષ એનઆરએલએમની તાલીમ પણ લઈ ગઈ છે અને બેંક સખીની પણ તાલીમ લઈ ગઈ છે અને હું અત્યારે એસબીઆઈ આદરીમાં ફરજ બજાવું છું. આજે વિકાસ રથની શરૂઆત થઈ છે આદરી ગામેથી, એટલે મને અહીંયા સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે કૃષિ મંત્રી. હું આત્મનિર્ભર બની એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. મારું નામ રામ શીતલબેન લખમણભાઈ છે. હું આદરી ગામમાં રહું છું, તાલુકો વેરાવળ.